હેલો મિત્રો, અમારા નવા વ્લોગ નવા વીડિયો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ મિત્રો સાંજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ગરમી બહુ થાય છે, પંખો શરૂ કરાય છે એમની. એમ કે તો આપણા ચોખ્ખા બને છે, ચોખ્ખા ચોખ્ખા. જો થોડોક ઓલો કરવું જોઈએ, હલાવવા જોઈએ ચોખાને. વધારે દઈએ આપણે ગેસને. સડી જાય એટલે જમવા બેસી જઈશું, જમી લઈશું આપણે. હવે કંઈ ગરમી થઈ એટલે આપણે કાંઈ બહુ મજા આવતી નથી. અને મિત્રો, તમને અમારા વ્લોગ કેવા લાગે કોમેન્ટ કરજો અને આપણે મિત્રો પ્લીઝ યાર બધે સપોર્ટ કરો, સપોર્ટ કરો. આ વીડિયો બધાને પ્લીઝ શેર કરી દેજો. હાલો, મળીશું જમીને પછી. એમ કે જમી લઈએ. હાલો. અરે મિત્રો, તો ફૂલ થઈ ગયું હતું, સડી ગયું છે. હાલો, જમી લઈએ હવે. હેલો મિત્રો, તો આપણે જો અત્યારે જમીને ઘડીક ઊભા છીએ, જમી લીધું છે, તો આપણે અત્યારે વ્લોગ શૂટિંગ કરી લઈએ. મેં કીધું દિલીપભાઈ તો શું કરો ભાઈ તમે?
ફોન જોઉં.
હે?
ફોન જોઉં.
કેમ તારે એકલો ફોન જ જોવાનો છે?
હમ.
હે?
ઘડીક તો હક લેવા દે, આખો દી તો હક ન હોય.
કેમ?
દાડીએ જતા હું.
10 10 વાગ્યા સુધી ફોન જોવાનો હતો?
હમ.
હે?
હા.
મિત્રો, તો રાતના 10 તો થઈ ગયા, પણ 9, 9:30, 9:15 કેટલી છે?
9 12 9 12.
9:12 છે ને વ્લોગ ઉતારીએ છીએ. તમે તો ઉતાર લઈએ થોડો કેવો, નકર બહુ આળા સડા. બા મિત્રો, આખો દી કામ કરી કરીને થાકી જાય તારા પછી ઊંઘ આવતી બહુ. ને દિલે ગરમી થઈ ગઈ?
હમ.
હે?
હા.
મિત્રો, તો પંખો બંધ કરી મેં કીધું વ્લોગ થોડો ઉતારો, તો મેં કીધું અવાજ આવશે, એટલે મેં કીધું પંખો બંધ કરી દે એકા દિલે.
હા.
દિલીપ, મેં કીધું દિલીપભાઈ કીધું પંખો બંધ કરી દે. અત્યારે ગલપ તો એક શરૂ છે ખાલી. અવાજ આવતો હોય આજ તમને હજી પંખાનો અવાજ આવતો હોય, પણ બહારનો પંખો છે. મિત્ર, વીટી તમને કેવી લાગે કોમેન્ટ કરી દેજો જરૂર. કા તો પાણી બોલ તો સંભળાય.
હમ. હા.
ભાઈ એને પણ આ પડતી છે. હાલો મિત્રો, મળીએ ઘડી ખમીને પછી. આજે આપણે વ્લોગ શૂટિંગ કરવાનો છે, મોજ કરો તમે. તારે બધા હાથ દુખ્યા પછી બહુ થોડો લાંબો વીડિયો ઉતરી ગયા ને તો દુખે ભાઈ. તમે પાછો જોતા હશો, આપણે બાજરા પણ ફિટ કરી દીધો છે પાછો.
છ સાત બાસકા છે, સાત આઠ બાસકા છે ભાઈ મિત્રો. હાલો, મળીએ આગળ ખમીને પછી. તમને હમણાં વ્લોગ કેવા લાગે કોમેન્ટ કરી દેજો ભાઈ. નાના મને કે ભાઈ બહુ વીડિયો સારા ઉતારતા તો આવડે નહીં એમને, જે આવડે વીડિયો ઉતારીને યુટ્યુબમાં મૂકી ભાઈ મિત્રો. હાલો, મળશું ઘડી ખમીને પછી ભાઈ. હો, ઘડી ખમીને પછી લાઈક કરજો. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે પાછું થોડોક વ્લોગ શૂટિંગ કરી છે. ત્યારે વાગી જાય છે 10 ને મારે જમવા જવાનું છે. હવે આપણે 23 તારીખે ખાવા જવાનું છે. હું તમને બતાવું થોડુંક શું છે એ તમે જોવો. તો આપણે વાગી ગયા છે 9:30 ને માથે 5-10 મિનિટ થઈ ગઈ છે. આપણે અત્યારે વ્લોગ શૂટિંગ કરીએ છીએ. થોડુંક એવું આપણે કે પ્લાટ કરવાનું છે નહીં, એટલે એકાદ 2 મિનિટનું વ્લોગ શૂટિંગ કરી લઈશું. પછી કાંઈ નહીં, આપણે પછી મળીશું બધા કાલના વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય કરી દેવું પછી ભાઈ. પેલા તો પાડાને એકલો ફોન જ જોવો, ફોન જ જોવો ને ફોન જ જોવો, બીજું કાંઈ આવડે તને? તો ભાઈ એકલો વીડિયો જોવો, બીજું કાંઈ ધંધો કરતો નથી આપણે. હાલો, આપણે બધા મળીશું બધા કાલના વ્લોગમાં. હું ખાસ અત્યારે આમ જો તો ખરી, મારું ઓલું શું કહે, મારો ખાટલો હોય ને બધા આવું જ હોય. ચાર્જર છે એક બહાર પડ્યું છે હજી, નકર બધી વસ્તુ તો અહીંયા પડી પડી હોય છે. આપણે કરતા હોય બધું ચાર્જિંગનું બધું હારે હોય ભાઈ. આપણે તો બીજું શું હોય? સવારમાં વહેલા જાગવું પડે એટલે એમ કદાચ 6 વાગે હાલના મૂકી દઈ, 6 વાગે ફોન સારી મૂકી પછી 7 વાગ્યા સુધી હોઈ જાય. આ હોય મિત્રો. હાલો, બધા મળશે આપણે બધા કાલના હું. બાય બાય. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વીડિયો મિત્રો પાંચ મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધા બાય બાય. સબસ્ક્રાઈબ કરજો ભાઈ, પ્લીઝ.